આજ તો 3 વાગે ઊભા થયા અને આજ મારો વિચાર હતો જાવું છે ડીમાર્ટમાં. મેં તો એની દાદાને પૂછ્યું, તમારે કાંઈ કામ ન હોય તો હાલો આપણે જઈએ ડીમાર્ટમાં. એ કે આજ તો મારે કાંઈ કામ નથી, તો હાલની જાય ડીમાર્ટમાં. મેં વળી ઠેલી લઈને તૈયાર થઈને નીચે ઉતરી ત્યાં તો મારી પહેલાં એ ગાડી લઈને તૈયાર થઈ ગયા અને થતા થતા ઉતાવળા બેઠા ગાડીમાં. એને તો ગાડી ચાલુ કરી અને વળી નીકળ્યા ત્યાંથી તો આવ્યા ડીમાર્ટમાં. તો ડીમાર્ટમાં તો ગયા, પણ અંદર ગયા ને ત્યાં તો એસી ચાલુ અને હું તો ફરતું જોવા મળી, પણ મને ક્યાંય ડોલી ન દેખાણી. અંદર જોયું, પાછું વળીને જોયું તો ત્યાં હતી ડોલી. પછી મેં લીધી હાથમાં ડોલી અને ડોલી લઈ અને અંદર બધું લેવા જવા મળ્યા. અંદર તો ગયા, પછી ત્યાં જોયું તો નકરું શેમ્પૂ ને તેલ ને, પછી અમે પસંદ કર્યું તેલ. પછી બીજું જોયું તો બીજું તેલ હતું, તો એ તેલ લીધું. તો એ પાછું આગળ આવેલા તો ત્યાં હતું શેમ્પૂ, પણ એ તો અમને ગમ્યું નહીં. તો એની દાદાને તો એમ થયું કે આ બાટલો નથી લેવો, મોટો બાટલો લેવો છે. તો એને વળી મોટો બાટલો લઈને અંદર મૂક્યો અને ત્યાંથી નીકળ્યા. પછી દાળ ને ચોખા ને એવું બધું હતું ને ત્યાં એક બેન હતા. હાલો મિત્રો, એ બેન કોણ હતા એ અમને કોમેન્ટમાં લખીને જણાવજો. જોયું, જોખાવ્યું અને બિલ કરાવ્યું અને બિલ લઈ અને અમે ત્યાંથી નીકળ્યા અને આવ્યા ઘેરે. હાલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.